ધારી નજીક ભરડ ગામ નજીક ગોજારી ઘટના બે સગા ભાઈઓ અકસ્માતે ડેમમાં પડેલા નાના ભાઈનો આ બાદ બચાવ મોટા ભાઈનું મોત ધારીના પ્રેમપરામાં ગમગીની છવાઈ ધારી તાલુકાના ભરડ ગામ ખાતે આવેલ ડેમમાં બે વ્યક્તિ ડૂબ્યા ધારીના ભરડ ડેમમાં કોઈ અજાણી વ્યક્તિ ડૂબી જવાની ઘટના બનેલ હતી બનાવના અનુસંધાને અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ એકસો ની ટીમ તાત્કાલિક ઘટના પર પહોંચી હતી અંદાજે ત્રણ કલાકની ભારે જહેમત બાદ ડૂબી ગયેલ વ્યક્તિઓનો રેસ્ક્યુ કરી લાશ બહાર કાઢવામાં આવી હતી પાણીમાં ડૂબી ગયેલ લાશને પોસ્ટમોર્ટમ અર્થે ધારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી ઘટનાસ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી ગામ ભરડ આંબાડી સુધી ગ્રામ પંચાયત સરપંચ પછી મને ગીરેથી ખબર પડી ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા રહેવાસી હતા બે ભાઈ મોટાભાઈ આશુપોષભાઈ મને હમાસર મળ્યા એટલે હું ડેમે આવ્યો પછી બધી ટીમને મેં બોલાવી બધી ટીમ આવી ગઈ અમરેલી ગયા બધા સાહેબ આવી ગયા મામદા સાહેબ આવી ગયા અને પછી એને બધા ફાયર વાળા બધા મળી જશે